સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા રાજકોટ ખાતે રેસકોર્સ ગ્રાઉન્ડમાં ભવ્ય રામકથા થવા જઈ રહી છે, ત્યારે રેસકોર્સની અંદર એક અયોધ્યા ધામ બની રહ્યું છે. આ અયોધ્યા ધામની અંદર પૂજ્ય મોરારી બાપુના કંઠે આ રામકથાનું આયોજન છે. આ રામકથાની અંદર ત્રણ મુખ્ય જર્મન ડોમ નાખેલા છે. આ જર્મન ડોમ એકસો બત્રીસ બાય પાંચસો એકસાઠ ફૂટના છે. આની અંદર ભારતીય બેઠક, વીઆઈપી બેઠક તેમજ વીવીઆઈપી બેઠક રાખવામાં આવેલ છે. સાથે સાથે ભોજનશાળા તેમજ ભોજન સ્થળ જે નેવું બાય ચારસો ફૂટનું છે, તેમાં મહિલાઓ તેમજ પુરુષોની અલગ અલગ વ્યવસ્થા કરવામાં રાખેલ છે. સાથે સાથે એક હોસ્પિટલ આઈસીયુ ટાઈપની બનાવવામાં આવશે. વિશાળ પાર્કિંગ, સાતસો પચાસ જેટલી ગાડીઓ, પંદર હજાર જેટલા બાઇકો આ પાર્કિંગમાં રહેશે. તેમજ સદભાવના વૃદ્ધાશ્રમ પરિવારના કાર્યકર્તાઓ ઓછામાં ઓછા બે હજારથી વધારે કાર્યકર્તાઓ આ મહા રામકથાની અંદર ખડે પગે રહેશે.
ના વૃદ્ધાશ્રમના નવનિર્મિત ભવનના લાભાર્થે પૂજ્ય મોરારી બાપુની કથાનું આયોજન કરેલ છે. ત્રણસો કરોડના ખર્ચે ચૌદસો રૂમનું પાંચ હજાર વડીલો માટેનું જે દિવ્ય ધામ બની રહ્યું છે, ત્યાં બાર વર્ષ પછી પૂજ્ય મોરારી બાપુની કથાનું આયોજન છે. ખાસ વૃદ્ધો અને વૃક્ષો માટે આ કથાનું આયોજન છે. એકસો પચાસ કરોડ વૃક્ષો વાવી અને આખું ભારત ગ્રીન કરવું એ અમારું એક સાત્વિક સપના છે, એના માટે આ રામકથા છે. છેલ્લા દસ વર્ષમાં અત્યાર સુધીમાં ત્રીસ લાખ વૃક્ષો વાવી અને મોટા કરી દીધા છે અને એ જ સિસ્ટમ પ્રમાણે એકસો પચાસ કરોડ વૃક્ષો મોટા કરી આખું ભારત લીલુંછમ થઈ જાય, જે વૃક્ષોનો પ્રશ્ન જ આ ભારતનો પૂરો થઈ જાય, એક એક દરેક જીવો માટેનું એક અન્નછત્ર ઊભું થાય. વૃક્ષ એ માત્ર ઓક્સિજન આપતું ઝાડ નથી, પણ એ નાનાથી મોટા જીવો માટેનું અન્નક્ષેત્ર છે. તો આખા ભારતમાં લાખો જીવોનું આ અન્નક્ષેત્ર પૂરું ઊભું કરવું એ આ કથાનો ઉદ્દેશ્ય છે.